નવો દી ઉગી ગયો છે ને આપણે આવ્યા છે બીજી વાડીએ. તો રામ રામ દૈરાને. તો આજ આપણે આવ્યા છે બીજી વાડીએ જરાક નિરીક્ષણ કરવા. ને આ વાઈવ જુઓ તમે, કેવી મસ્ત મજાની આખી ભરાઈ ગઈ છે. આ જુઓ તમે, જુઓ તમે, કેવી મસ્ત મજાની આખે આખી ભરાઈ ગઈ છે. એટલે આખેથી થોડીક અડધી છે આમ કહી શકાય આમ. આ જુઓ તમે. બાકી તો આ જવાના પરમાં અમે સા દેવા આવ્યા હતા, એટલે સા દેવા, હા, સા દેવા આવ્યા હતા અમે અટાણે. ને આ બાકી તો જુઓ તમે, કેવો મસ્ત મજાનો નજારો દેખાય છે. આ જુઓ તમે. ને બાકી તો મગફળી તો ઠાવકી ઉગી ગઈ છે. આ જુઓ તમે, હમું તમને દેખાતું નહીં હશે કેમ કે તડકો આડો આવે છે ને મારું ફેસે આડું આવે છે. આ જુઓ તમે, હવે હું તમને હરખું દેખાડી દઉં તોય હજી તડકો આડો આવે છે. તો ચાલો હવે મળીએ હવે થોડીક વાર પછી. હા, તો અટાણે આપણે આવ્યા છે અહીંયા ધારડી કોરા, કેમ કે ત્યાં અમારા મજૂર નેદવાનું કામ કરે છે. જોકે અડધું ઝાઝું નેદાઈ ગયું છે. આ થાંભલા પાસે નીક્યું મસ્તીનું લાગે છે કેમ, એટલે આમ થાંભલા પાસે નીક્યું કોઈ દી રખાય નહીં, નકર પછી થાંભલો પડે તો સોટી રહીએ, કેમ કે એ નીકિયામાંથી તો પાણી જ આવતું હોય હે. ને અટાણે અમે અહીંયા મજૂર પાસે જઈએ છીએ. આ જુઓ તમે. ને આમાં એક બે બે ત્રણ ત્રણ દીના વિડીયો ભેગા છે. તો પાછો નવો દી ઉગી ગયો છે ને આપણે આવ્યા છે અહીંયા ટીંબડીએ. પછી ચાલો હવે જરાક આપણે ઇંગ્લિશ બોલે જોઈએ, ઇંગ્લિશ પાર્કોર. તો ચાલો. This is हमारा चैलेंज। अगर हम ये चैलेंज कर लेंगे तो हम जीत जाएंगे, क्योंकि ये चैलेंज ही इतना खतरनाक है। आप देख सकते हैं कितना खतरनाक चैलेंज है ये। यहाँ पे हर एक मोड़ पे खतरा ही हमको मिलेगा। आप देख सकते हैं।
चुप रहना भाई, बंद करना तेरा बकवास बंद कर अभी, बहुत हो गया मजाक। होशियारी करता है, सब मालूम है सब।
सही बोले। खतरे के साथ साथ हमको एक मंत्र भी बोलना पड़ता है, चीन टपाक डम डम। ये मंत्र बोलते हैं हमारा पार्कोर अच्छे से हो जाएगा। अभी तो इसमें कुछ ज़्यादा है नहीं, तो मैं आपको मिलता हूँ वहाँ जाने के बाद। अब तक बाय बाय।
તો પછી જુઓ તમે કે હવે અમે અહીંયા બીજી વાડીએ ચા દેવા પૂગી ગયા છે. આ જુઓ તમે ને અહીંયા મસ્ત મજાનો વરસાદ આવ્યો છે. આ જુઓ તમે કેવો મસ્ત મજાનો વરસાદ આવ્યો છે. જુઓ તમે, હાવ આખે આખું ઘર લીલું સમ દેખાય છે. હા, ને કેમ કે અમે અહીંયા આવ્યા હતા અહીંયા જરાક નિરીક્ષણ કરવા, એટલે આમ ચા દેવા આવ્યા હતા, તે અમે જોયું કે અહીં ત્યાં વરસાદ પડેલો છે. તે વળી વરસાદ પડેલો છે તે આજ મજૂરે કંઈ કામ ન કર્યું. તે પછી અમે ચા દઈને પાછા ભાગ્યા ઘરે. તો ચાલો, તો આ જરાક જેટલા તમે આ મગફળી જોઈ લ્યો તમે, કેવી મસ્ત મજાની છે. આમાં હાવ પાણીના બૂંદ બૂંદ દેખાય છે પાંદડામાં. જુઓ તમે, એટલે તમને ખબર પડી જાય કે અહીંયા વરસાદ પડેલો છે. તો ચાલો હવે મળીએ હવે ઘરે જઈને. ને ભાઈ, એક તો આ રસ્તો હમો નથી. આ જુઓ તમે, આ રસ્તો હાવ ઠેકાણા વગરનો હે. હવે આમાં કાદુ આ જુઓ તમે દીધી હતી હાવ હે. હવે આમાં હાલવું કેમ? હાલવાનું ખરું, આમાં મોટરસાઇકલ એ અમે અહીંયા મોવડે રાખેલી છે. હે હે ભાઈ, આ જુઓ તમે, આ રસ્તો હાવ ઠેકાણા વગરનો હે, હાવ જમના પેટનો હે. આ જુઓ તમે, આ રસ્તો જુઓ તમે, દીધી હતી હાવ રસ્તો મૂકો. આ થાંભલો જુઓ તમે, આ થાંભલો આ થોડોક ટાહો થઈ ગયો. હવે એ કોકનું માથું ફોડે તો હવે બીજાનું થાય શું? હે ભાઈ, આ એક તો આ થાંભલો હમો કરો હે કોક. ને અટાણે અમે અહીંયા ઉપલી વાયુ આવ્યા છે, જરાક ઉપલી વાયુનું નિરીક્ષણ કરવા આવ્યા છે અમે. આ જુઓ તમે, કેટલી આખી ભરાઈ ગઈ છે, આખેથી થોડીક અડધી છે. ને વાં જુઓ તમે, વાં મસ્ત મજાનું ડેટકું બેઠું છે. એ બિસાડાના જીવ ઉપર આવી ગયા છે. આ જુઓ તમે, જોઈ રહ્યું, આ મસ્ત મજાનું ડેટકું બેઠું છે. કેવું મસ્તીનું છે ગાંડીનું. બાકી ત્યાં માંડવી ફર્સ્ટ ક્લાસ ઉગી છે.
બે ભમરા.
લગભગ આમાં લીલા કલરના કીડા હે તો એને દેવી પડશે હરખેથી. मैं तो कहता हूँ जो भी कीड़ा दिखे ઝાટકે રાખ ભમરાડી નાનો कोई दिख ये इस मगफड़ी में है साला, कोई इस मगफड़ी में कोई दिखना नहीं चाहिए, ग्रीन हो या पीला हो या जो भी कलर का हो, दिखना नहीं चाहिए, उखाड़ के रख।
उखाड़ के रख साले का, जो भी कीड़ा दिखे उड़ा दो। बाकी तो आप देख सकते हैं कितनी बढ़िया हमारी मगफली उगी हुई है। ખીલા મસ્ત પ્રકારના બેહી ગયા છે. This is અમારું. તો ચાલો હવે મળીએ હવે થોડીક વાર પછી ઘરે જઈને. અને અટાણે હું હવે નીકળી ગયો છું અહીંયા બૂટ લેવા, કેમ કે અમારું એક બૂટ અહીંયા પડ્યું હતું. અહીંયા લીમડે ક્યાંક પડ્યું છે, એ તો હવે ત્યાં જોવા જાય તો જ કંઈ ખબર પડે. બાકી તો અહીંયા કાદુ બહુ સોટે છે પગમાં, કેમ કે આ સવારે થોડુંક ઝાપટું આવ્યું હતું, એટલે અમારા ઘરે ઓછું આવ્યું હતું, અહીંયા વધારે આવ્યું. મારા આખા પગમાં કાદુ સોટી ગયા ને હવે લગભગ આમાં ક્યાંક પડ્યું હોય તો ખબર નહીં. જરાક જોઈ લઈએ ક્યાં પડ્યું. ક્યાં પડ્યું? ક્યાં ગાંડીનું? કઈ બાજુ, કઈ બાજુ પડ્યું? અમે તો ક્યાં પડ્યું એ નથી ખબર. બાકી તો અમને તો હવે બૂટ તો જડ્યું નહીં, ખબર નહીં ક્યાં હોય, કે મારા પપ્પા કાલે સા દેવા આવ્યા હોય એ મેં લેતા ગયા હોય. અટાણે આ પગમાં તો જુઓ તમે, કાદુ સોટેથી. આ જુઓ તમે, મારો આખો પગ અથવા ચંપલિયું કાદુ વાળું ભરાઈ રહ્યું છે. હવે આમાં એક તો વળી હાલવું કેમ હે? હાલવું હાવ અઘરું પડે છે આમાં. પ્રોનેસ દેખાડવી જોઈએ આમાં. આમાં તો મને લાગે મોટરસાઇકલ ન હાલે, બિસાડું ને ને પૂ થઈ જાય. બાકી તો ચાલો આપણે મળીએ હવે ઘરે જઈને. ને હા, એક વાત કહી દઉં, જો ભી કીડા દિખે ઉડા દો, ऊपर ऊपर दिखे उड़ा दो, नीचे दिखे उड़ा दो। आज तक कोई भी कीड़ा बचना नहीं चाहिए। उखाड़ के रख साले का। अगर आप उखाड़ नहीं पाए तो વાહેથી દે, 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 વાહેથી દે. ભમરારીના ને કંઈ કામના નથી એવા કીડા હાવ હરામીના પેટના. હે ભાઈ, ને મારા પગમાં સોયટો છે કાદુ, મસ્ત મજાનો.
બાકી તો ચાલો હવે ભાગીએ હવે ઘર કોરા, કેમ કે ન્યાય વળી બેઠા બેઠા કંઈ ધંધો ન. ને હા, આ રસ્તો અમારા ઘર કોરા જાય ને, ને આ જ રસ્તો અમારે બીજી વાડીએ જાય હે. ને મારા વાળની સ્ટાઇલ, ઓહો, પૂછી ના શકો તમે. તો ચાલો હવે મળીએ હવે ઘરે જઈને. બાકી તો આમાં તો કંઈ દેખાડા જેવું છે નહીં, અહીંયા મજૂરના બંગલા છે ને એ એવું બધું છે. તો ચાલો. હા, ને જો તમે કે અટાણે મારા પપ્પા જાય છે સ્કૂટી લઈને, સ્કૂટીમાં ડોલ છે ને એમાં કાચ ભર્યા છે, કેમ કે ખબર હશે વાવાઝોડું આવ્યું હતું, એની નુકસાની કાચની બારીઓ તૂટી હતી, એટલે એ કાચ વીણીને અમે આમાં બીજે ઠેકાણે નાખવા ગયા હતા. હે, આ જો તમે કાચ થોડા થોડા હે. હા, ને એ કામ કરીને પછી અમે અમારું આ મસ્ત મજાનું કાવાસાકી સજાવ્યું. આ જુઓ તમે કેવું મસ્ત મજાનું સજી ગયું છે. એમાં મસ્ત મજાના લાલ લાલ કલરનું ટીકો મારેલો છે, વાહે બે મસ્ત મજાના ડ્રમ ફિટ કરેલા છે. જોકે તમને ખબર હશે કે હું કાર્યક્રમ હે, હે ભાઈ, કેમ કે અમારે દવા છાંટવાની, કેમ કે આજ આપણા કીડાને હાવ લઈ જ નાખવી છે. હે, હાવ ઉપરથી નીચેથી બધે ઠેકાણેથી હાવ લઈ જ નાખવી છે આપણા કીડાની. પછી ભલે ને ગમે એ ટાઈપનો કીડો હોય, ગ્રીન હોય, સફેદ હોય. હા, ને એ કીડો તો બહુ મશહૂર થાય છે હે, મુંડો મો હી આઈ. પણ આજુ વખત ખબર નહીં ક્યાંક ક્યાંક દેખાતો હોય તો ગાંડીનો. હે, ને પાછી વખત હવે દેખાવો ન જોઈએ ગાંડીનો, કેમ કે એ વારી બહુ ઓલું કરે ગાંડીનો. હે ભાઈ, આ જો તમે આ અમારું મોટરસાઇકલ હે, કેવું મસ્ત મજાનું સજાવ્યું છે અમે. હે ભાઈ, આ જુઓ તમે. ને હા, અટાણે અમે ટેસ્ટિંગ કરતા હતા થોડીક આમ કે આ હમું સેટ છે કે નહીં, આમ હમું હાલે કે નહીં. એ હવે આ મોટરસાઇકલને અમે કુંડા પાસે લઈ જાઉં, એમાં પાણી નાખીને અમે ચેક કર્યું ને જોઉં કે હમું હાલે કે નહીં. હે ભાઈ, એ પછી આપણે આગળ વધીએ. હા, ને પછી અમારે થોડોક માલ સામાન લેવાનો હતો, એ અમે વળી ભાગ્યા બગવદર, કેમ કે અમે રહીએ અહીંયા નટવરનગર બાજુ, અમે ભાગ્યા છે હવે બગવદર, કેમ કે ત્યાંથી અમારે થોડોક માલ સામાન લેવાનો હતો, કેમ કે શાકભાજી લેવાની હતી હો. હા, શાકભાજીને થોડાક આપણે ઓલું મોટરસાઇકલનું ઓલો પટ્ટાનો ઓલું કે પેલું જેવું આવે, ઓલું એમાંથી પાણી લીકેજ ન થાય એટલે. હે, એ પછી એ બધું લઈને અમે ભાગી આવ્યા પાછા ઘરે. તો ચાલો હવે, તો બસ આજના વિડીયોમાં આપણે એટલું જ રાખીએ. હું તમને મળું છું હવે બીજા વિડીયોમાં. ત્યાં સુધીમાં.
चुप रहना भाई, बंद करना तेरा बकवास बंद कर अभी, बहुत हो गया मजाक। थियरी करता।
સહી પકડે. તો હા, ઓલો મંત્ર એકવાર યાદ રાખીને યાદ રાખજો, કેમ કે એનાથી તમને બહુ ફાયદો થાય. ચીન ટપાક ડમ ડમ. તો બસ આજના વિડીયોમાં આપણે એટલું કરી રાખીએ. હું તમને મળું છું હવે બીજા વિડીયોમાં. ત્યાં સુધીમાં રામ રામ દાયરાને.